ગાંધીધામવાસીઓના પ્રશ્નોનું નિરાકરણ આવે તેવા હેતુ સાથે પોલીસ વડા સાગર બાગમારની અધ્યક્ષતામાં ગાંધીધામ બી ડિવિઝન દ્વારા લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું.
પૂર્વ કચ્છ પોલીસ દ્વારા નાગરિકોના પ્રશ્નોનું નિરાકરણ લાવવા બી ડિવિઝન પોલીસ સ્ટેશન માટે પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમારની અધ્યક્ષતામાં લોકસંવાદનું આયોજન કરાયું. પૂર્વ કચ્છ પોલીસ દ્વારા જુદા જુદા પોલીસ મથકો હેઠળ આવતા વિસ્તારના લોકોના પ્રશ્નો સાંભળવા અને તેનું નિરાકરણ લાવવા લોકસંવાદ કાર્યક્રમનું આયોજન કરાયું છે. જે અંતર્ગત બી ડિવિઝન પોલીસ સ્ટેશન માટે કિડાણા પોલીસ ચોકી ગાંધીધામ ખાતે લોકસંવાદ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં શહેરીજનો, નાગરિકો, વેપારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત લોકોએ કિડાણાની એન્ટ્રી પોઈન્ટ પર કેમેરા લગાવવા, લાયસન્સ વગરની નોનવેજ દુકાનો બંધ કરાવવા રજૂઆતો કરી હતી. આ રજૂઆતો વચ્ચે બી ડિવિઝન દ્વારા કિડાણાના સમરસા દાદાના મંદિરની જગ્યા પર રાત્રિના 8 વાગ્યા પછી નો એન્ટ્રી કરવામાં આવી છે, છતાં પણ મોડી રાત સુધી ત્યાં માણસોની ગતિવિધિ કેમ રહે છે અને તળાવની પાળે મહિલાઓ કપડાં ધોવે છે, ત્યાં અસામાજિક તત્વો દિવસ રાત હોય છે તેવા સવાલો સામે આવ્યા હતા. ડીવાયએસપી મુકેશ ચૌધરી અને બી ડિવિઝન પીઆઈ એસવી ગોજિયાએ તમામ પ્રશ્નોની નોંધ લીધી હતી. લોકોના તમામ પ્રશ્નો સાંભળી લોકોના પ્રશ્નોનું નિરાકરણ લાવવા પોલીસ વડા સાગર બાગમારે હૈયાધારણા આપી હતી અને અંતમાં પોલીસ વડા સાગર બાગમારે ક્રાઇમને અટકાવવા હેતુ લોક ભાગીદારીથી સીસીટીવી કેમેરા લગાવવાની વાત ઉપર ભાર મૂક્યો હતો. રિપોર્ટ ભારતી માખીજાણી, ગાંધીધામ.
આજે કિડાણા પોલીસ ચોકી ખાતે બી ડિવિઝનના પોલીસ સ્ટેશનના વાર્ષિક ઇન્સ્પેક્શન અનુસંધાને અહીંયા એક કિડાણા પોલીસ ચોકી ખાતે લોકસંવાદ રાખવામાં આવેલો હતો, જેમાં બી ડિવિઝન પોલીસ સ્ટેશન ગાંધીધામના વિસ્તારના અલગ અલગ જગ્યાઓથી પધારેલા, અલગ અલગ સંગઠનોમાંથી પધારેલા અને સમાજમાંથી પધારેલા તમામ લોકો અહીંયા હાજર હતા, જેમાં પોલીસના લગતા અલગ અલગ પ્રશ્નોની રજૂઆત થઈ હતી. પોલીસની લગતી જે કામગીરી છે એ બાબતની પણ લોકો દ્વારા જે છે સરાહના કરવામાં આવી હતી અને જે કાયદો વ્યવસ્થાના પ્રશ્નો હોય એ પ્રશ્નો બાબતમાં પણ જે લોકો દ્વારા રજૂઆત થઈ હતી, એ બધી રજૂઆતો અને બધા પ્રશ્નો જે પોલીસ દ્વારાને રજૂ થયા છે એ બાબતમાં આજે અમારી બી ડિવિઝન પોલીસ સ્ટેશનની આખી ટીમ તથા અમારા ડીવાયએસપી અને આખી જિલ્લા પોલીસની જે ટીમ છે અહીંયા હાજર હતા અને જે લોકો દ્વારા જે પ્રશ્નોની રજૂઆત થઈ છે એ આવનારા સમયમાં પણ એ પ્રશ્નોને હલ કરવામાં આવશે અને જ્યાં જ્યાં જરૂરત પડશે, જે લોકોની રજૂઆત છે એમાં જે સંગઠનોની જગ્યા ઉપર જે જરૂરિયાત રહેશે એ પ્રમાણે એમને પણ સાથે રાખીને એ બધા પ્રશ્નો ઉપર કામ કરવામાં આવશે.